હવે ફક્ત ધોરણ 10 અને 12 માર્કશીટ બતાવીને 1 લાખ રૂપિયા સુધીની લોન મેળવો. જાણો શું છે તે સંપૂર્ણ પ્રક્રિયા. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. હવે ફક્ત ધોરણ 10 અને 12 માર્કશીટ બતાવીને 1 લાખ રૂપિયા સુધીની લોન મેળવો. જાણો શું છે તે સંપૂર્ણ પ્રક્રિયા. ધોરણ 10 માર્કશીટ પર લોન વિશે વાત કરીશું. ગુજરાતમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૈસાની ખૂબ જ જરૂર હોય છે અને તેમને શિક્ષણ માટે ખૂબ પૈસાની જરૂર પડે છે, તો વિદ્યાર્થીઓ પૈસા ઉછીના લઈ અને એમનું ભણવાનું પૂરું કરતા હોય છે. પણ હવે વિદ્યાર્થીઓને ધોરણ 10 માર્કશીટ પર લોન મળશે, જે આજે અમે તમને જણાવીશું. આ એપ્લિકેશનથી જે વિદ્યાર્થીઓને તેમની પૈસાની ખૂબ જ જરૂર છે, તેમને 15,000થી 15,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ઓછું વ્યાજ આપવાનું હોય છે અને ધોરણ 10 માર્કશીટમાં લોન કેવી રીતે લેવી તેના વિશે અમે બધી માહિતી તમને નીચે જણાવીશું. ધોરણ 10 માર્કશીટ લોન એપ્લિકેશન છે કે જે વિદ્યાર્થીને પૈસાની ખૂબ જરૂર છે અને ગરીબ છે, તે લોકોને આ એપ્લિકેશનથી લોન મળી રહે છે. આ એપ્લિકેશન વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી છે. કોલેજમાં અભ્યાસ કરવા કે કોઈ કોર્સમાં અભ્યાસ કરતા હોય તો તેમને આ એપથી ઘણો લાભ થશે. સ્કરેડ એપ એપ્લિકેશન ગૃહ મંત્રાલયની વેબસાઇટ નોંધાયેલ છે. આનું મુખ્ય મથક ચેન્નઈ શાખામાં આવેલ છે. એપ્લિકેશન 2018માં ગૂગલ પ્લે સ્ટોર લોન્ચ કરવામાં આવી હતી. 5 લાખથી વધુ વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. પ્લે સ્ટોર પર રેટિંગ પણ સારું છે. 10મી માર્કશીટ પર સ્ટ્રક્ચર્ડ એપ લોનની પાત્રતા. સ્ટ્રક્ચર્ડ એપ એપ્લિકેશન 1,000થી 15,000 સુધીની આપવામાં આવે છે કે તમે લોનની ચૂકવણી 60થી 120 દિવસમાં કરી શકો છો, તે પણ તમે જમા કરાવી શકો છો. આ પ્રકારની લોન, માર્કશીટ પર લોન વિદ્યાર્થીઓને ખૂબ જ જરૂરી પૂરી કરે છે. ધોરણ 10 માર્કશીટ લોનના લાભ જણાવો. સ્કર્ડ એપ એપ્લિકેશનની મદદથી વિદ્યાર્થીઓને શિક્ષણ સુવિધા માટે પૈસા મળી રહે છે. ક્યાંય આખું કરવાની જરૂર હોતી નથી. આ એપ્લિકેશનની મદદથી લોન માટે જરૂરિયાત જણાવવામાં આવે છે અને 60થી એક દિવસમાં સહપ્તાની લોન ચૂકવણી કરવાની હોય છે. તેમણે ઓછા વખતે પણ ચૂકવણી કરી શકો છો. ધોરણ 10 માર્કશીટ લોન પર કેટલું વ્યાજ છે? તમે સ્ટ્રક્ચર્ડ એપ એપ્લિકેશનની મદદથી ધોરણમાં ફીટ લોન લેવાનું વિચારી રહ્યા છો ત્યારે વ્યાજ ચૂકવવાનું નથી લેવામાં આવે છે અને કોઈ પણ પ્રકારનું જીએસટી પણ આપવાનો હોતો નથી. લોન લેવા માટે ખૂબ જ સારી એપ્લિકેશન છે. આ એપ્લિકેશન 10,000ની લોન મેળવી શકે છે. ધોરણ 10 માર્કશીટ પર લોન માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, પાન કાર્ડ, ગાડી ચલાવવાની પરવાનગી, bank account, selfie, college ID, વિદ્યાર્થી આઈડી. સ્ટ્રક્ચર્ડ એપની લોન માટે કેવી રીતે અરજી કરવી? સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલનું ગૂગલ પ્લે સ્ટોર ખોલવું, પછી અહીં સ્ટ્રક્ચર્ડ એપ સર્ચ કરવી પડશે. તમારે આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરવાની રહેશે. જ્યારે તમે એપ્લિકેશન ખોલો છો ત્યારે તમારું નામ, પાસવર્ડ, કોલેજનું નામ, ઈમેલ આઈડી જેવી માહિતી દાખલ કરવી પડશે. તેને સબમિટ કરવી પડશે. આ પછી તમારે ઓટીપી દ્વારા તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર વેરીફાઈડ કરવાનો રહેશે. તમે કોલેજમાં કયા કોર્સમાં અભ્યાસ કરી રહ્યા છો તેની સંપૂર્ણ માહિતી તમારે અહીં દાખલ કરવાની રહેશે. તમે કયા સેમિસ્ટર કે વર્ષમાં અભ્યાસ કરો છો તો તેની માહિતી તમારે દાખલ કરવાની રહેશે. જ્યારે તમારી નોંધણી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારે તમારે ગેટ IT 1 min લોનના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ જેવી માહિતી સબમિટ કરવાની રહેશે. આ પછી તમારે સેલ્ફી સબમિટ કરવાની રહેશે. આ પછી તમારે તમારું સ્ટુડન્ટ આઈડી અને કોલેજ આઈડી સબમિટ કરવાનું રહેશે. છેલ્લે તમારે એક યુપીઆઈ આઈડી દાખલ કરવું પડશે, જેના પર તમે ચૂકવણી કરવા માગો છો. થોડી વારમાં તમારી લોન મંજૂર થઈ જાય છે અને લોનની રકમ તમારા બેંક એકાઉન્ટમાં અને યુપીઆઈ આઈડીમાં જમા થઈ જાય છે. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.